બરાબર આ તાણા અમારું ગુપન નહી એડ આ બરાબર આ તો લીનો ની એ જ તો કે ગાંધીનો ની એ સતર તાણા સતર આલ મુંનો બધું ઓય આ બાઈ નું બાઈ માંગી એનો ખાલા હોય ને ઓન ઓન રીબન સકી કો એ ગાડા બેગા દો એ રાખી લે કે કીયો કુદા દી ઓલા દું સતર આવ તાણા લૂડા બડી હેક તો ખાય તો સતર બે પારા દી પાત્ર બોરેકલ કે ગરરાત આતે બહાર નું ઓનો એ એ અંધેરામાં અંધે ઇત્યાની દોસ્તો તમે દે હું અંધો પાતમ ના અમે નીચે તૈનો ખાતા તા કે અમે વન જાતા તો છેલ તમે હેલ કરાય દમ કેટલા છેલ ના તું 100 રૂપિયા માં ભેર જાવું કે મિયા કથા બુજો ના ઓરે હમન દેખ દિલા આ લેવલ છે લેવલ હેલ લાગે તો મિલ હોય છે તો એક ટાઈટ દям ના ઉસ કરી લે આ સામે ના એક ટાઈટ ખારા કરી દિયા એક ટાઈટ દાવ જોદી ખારા કરો તો અમે બોલીશું ના તો કોણ લગા